ભારતમાં સૌપ્રથમ વખત ઊંટ મિલ્ક ઓર્ગેનિક સર્ટિફિકેટ અંજારની સરહદ ડેરીને મળ્યું. ઊંટડીના દૂધને તેના સ્વાસ્થ્ય લાભોને ધ્યાનમાં રાખીને સફેદ સોનું કહેવામાં આવેલ છે. અંજારના ચાંદ્રાણી સ્થિત સરહદ ડેરીના કેટલ ફીડ પ્લાન્ટ ખાતે રાજસ્થાન રાજ્ય બીજ અને ઓર્ગેનિક સર્ટિફિકેશન એજન્સીના ચીફ સર્ટિફિકેશન ઓફિસર રાજેન્દ્ર નૈનાવત દ્વારા રૂબરૂ કેમલ મિલ્ક ઓર્ગેનિક તરીકેનું પ્રમાણિત સર્ટિફિકેટ અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરીના ચેરમેન વલમજીભાઈ હુંબલને આપવામાં આવ્યું, જે સમગ્ર ભારતમાં પ્રથમ વખત કચ્છ અંજારની સરહદ ડેરીને મળ્યું છે, જે સમગ્ર કચ્છ માટે ગૌરવની વાત છે તેવું વલમજીભાઈએ તેમની યાદીમાં જણાવેલ છે. વર્ષ 2013માં નરેન્દ્ર મોદીએ ઊંટના દૂધ અને ઊંટ સંવર્ધકોના જીવન ઉત્થાન પર કામ કરવાનું સૂચન કર્યું. તેથી સરહદ ડેરીએ ઊંટના દૂધ પર કામ કરવાનું શરૂ કર્યું અને વર્ષ 2017માં ઊંટડીના દૂધનો સંગ્રહ શરૂ કર્યું. વર્ષ 2019માં ભારતનો પ્રથમ ઊંટ મિલ્ક પ્રોસેસિંગ પ્લાન્ટ લાખોંદ ખાતે શરૂ કરવામાં આવ્યો હતો. સરહદ ડેરીએ 2017થી રાપર ચિલિંગ સેન્ટર, નખત્રાણા ચિલિંગ સેન્ટર ખાતે માત્ર 300 લીટર દિવસ સાથે સંગ્રહ શરૂ કર્યો, જે હાલમાં ઊંટડીનું દૂધ 3500થી 4000 લીટર પ્રતિ દિવસ પ્રમાણે રાપર, નખત્રાણા, રાજપર, કોટડા, આથમણા, દયાપર ખાતે એકત્રિત કરવામાં આવે છે. અમૂલ જીસીએમએમએફના વાઇસ ચેરમેન તથા સરહદ ડેરી અંજારના ચેરમેન વલમજીભાઈ હુંબલ દ્વારા ઊંટડીના દૂધનું મહત્વ સમજાવતા જણાવેલ કે સમસ્ત જગતની સાથે ઊંટડીના દૂધના ફાયદાઓની ચર્ચા કરવા તથા ઊંટડીના દૂધના ઔષધીય ગુણધર્મો, જેમ કે ઊંટડીના દૂધમાં મોટા પ્રમાણમાં ઇન્સ્યુલિન, વિટામિન સી હોવાથી તથા ઓછા ફેટના કારણે ઊંટડીના દૂધનું સેવન કરવાથી બ્લડ પ્રેશર, ટીબી, કેન્સર, પેટના દર્દો માટે ખૂબ જ ફાયદાકારક છે. ઊંટડીનું દૂધ એ સામાન્ય માણસો માટે આરોગ્યની દ્રષ્ટિએ અને ઊંટ ઉછેરકોના આર્થિક તેમજ સામાજિક હિતાર્થે ખૂબ જ ઉપયોગી છે. Report by Bharati Makhijani, Anjar.